તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો ને? તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય ગુરુ મહારાજ. તો જો આપણા પ્રિયાંશી બેન છે ને, એ અત્યાર સુધી ગારો સૂતતા હતા, એટલે ગારા હાથ બગાડ્યા છે, એટલે એમ કે ધોઈ દ્યો હવે મને. મારે તમને દેખાડવું હતું પણ એ બંધ થઈ ગઈ. કેવો મસ્તીનો એ ગારો સૂતતી હતી, જાણે લોટનો પીંડો ન બાંધતી હોય એમ. તો એ લાય આમ જો નખમાંથી કાઢવા દે. જો, અને અમારે માનુબેન પોતું મારે છે. કા માનું? આજે અમારે માનું ડાય થઈ ગઈ છે અને પોતું પણ મારે છે. હા, એમ ટાઈમે નીકળી જાય ને પોતું પોતું મરાઈ જાય, બે કામ થઈ જાય. કા માનું? માનું નાશ કોઈ રમવા વાળો છે નહીં એટલે. હા, ઊભી થા હવે. હાલ, તને બંગડી લઈ દેવાની છે, લેવી છે ને? હાલ ઊભી થઈ જા, બહાર નીકળી જા. જો તો મોઢું જો એનું કેવું કરે છે. જો. હાલો બહાર નીકળો. પીછી તે હવારમાં નથી કરી? હવારમાં પીછી કરી હતી? તો હાલો ઊભા થઈ જાઓ. તો જુઓ, આપણે કપડાં બપડા ધોઈને નવરા થઈ ગયા છે. આજ કપડાં હાથે ધોયા છે કારણ કે નવી હાડી છે, એટલે મેં કીધું પહેલી વાર આપણે હાથે ધોઈ નાખીએ, પછી શું છે કે મશીનમાં ધોઈ તો હાલે. અને આ છે ને ગોપાલ કલદાડીએ ગયા હતા એટલે માંડવી લાવ્યા છે. એટલે અમારે ત્યાં શું છે કે એટલે શું કહેવાય, ખળું લેવા જાય ને, એટલે ઘઉંનું ખળું લેવા ગયા હોય તો ઘઉં આપે, માંડવીનું ખળું લેવા ગયા હોય તો માંડવી આપે, ને શેણાનું લેવા ગયા હોય શેણા આપે. એટલે એવી રીતે અમારે અહીંયા પ્રથા છે. અમુક અમુક જગ્યાએ હોય, અમુક અમુક જગ્યાએ ન હોય, અમુક અમુક જગ્યાએ ખાલી દાડી આપે. તો જો આપણા ઘરનો કામકાજ કરી નવરા થઈ ગયા છે. દિવાળીનું કામ તો આજનો દિવસ. બબુ, તાર બબલું ખાવું છે? હે, હાલો. હે, હા. તો જો આપણે ટીવીનું કવર પણ ચડાવવાનું છે અને બબલું ખાવું છે. બબલું તોડ દઉં.
હે તેડું પછી ન્યા કાંઈ નથી, તેડી શું કરવું છે? હે તો જો બબુબેન પરાણે સડી ગયા છે અને હવે શું કરે છે આપણે જોઈ. જો પેશું લઈ લીધું, એનું કામકાજ બધું આવું. હું તો જો આ આપણે છે કેલ્શિયમની દવા, જે આપણે અત્યારમાં એક પી લીધી છે અને એક આ પણ છે જે ઘણી બધી ખાલી થઈ ગઈ છે. આ બે વખત લેવાની હોય એટલે. તો જો આપણે અત્યારે હાંજ પડી ગઈ છે અને ઓળો બનાવી નાખ્યો છે અને ગોપાલ ઘરે આવી ગયા છે, તો આપણે આજ ઓળો રોટલો બનાવવાનો છે. તો તમે બધા ખાવા આવી જાજો અને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે પણ ઓળો બનાવીને ખાજો પાછા.
તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે તો ઘરે વહી આવ્યા છીએ અને તો અહીંયા આપણે ઘરે આવ્યા એટલે આપણે ઓળાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને ઓળા ફાઇનલી અત્યારે બની ગયો છે. તો હવે આપણે અહીંયા બ્લોકને વિરામ આપવાનો છે. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.